નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું પાંચ જૂન એટલે કે વિશ્વ પર્યાવરણ દિવસના તમામ અગત્યના કરંટ અફેર. હવે ગઈકાલે જ આપણે આ દિવસની ચર્ચા કરી હતી. હવે આજે તમારે મને કહેવાનું છે કે આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે એની જે મેઇન ઇવેન્ટ હોય, મુખ્ય ઇવેન્ટ, એનું આયોજન છે કયા દેશમાં કરવામાં આવેલું હતું? તો આ એક ક્વેશ્ચન છે એ તમારા માટે છે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો તલાટીનો કોર્સ છે, રેવન્યુ તલાટીનો, નવા અભ્યાસક્રમ પ્રમાણે જે રીતે તમે કરંટ અફેર સ્ટડી કરો છો એ જ પ્રમાણે આ બધા વિષય ભણાવવામાં આવશે. ઓકે, નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. ઓકે, તો કોર્સની અંદરના તમામ વિષયો છે. ઓકે, સ્ક્રીન રેકોર્ડિંગ જે રીતે તમે અહીંયા કરંટ અફેરના લેક્ચર જુઓ છો એ જ પ્રમાણે રેકોર્ડ કરીને મૂકવામાં આવશે. ઓકે, હાલમાં bandharan ઓલમોસ્ટ કમ્પ્લીટ છે. ઓકે, કરંટ અફેર ચાલુ જ છે, ગણિત રિઝનિંગ શરૂ કર્યું છે અને ગુજરાતી વ્યાકરણ શરૂ કર્યું છે. ઓકે, તો આ બધા વિષયો પેરેલલ ચાલે છે અને તમને ઈચ્છા હોય તો નવસો નવ્વાણું રૂપિયામાં કોર્સમાં જોડાઈ શકો છો. પૂરો થાય ત્યારે લેવું હોય ત્યારે પણ લઈ શકો છો. ઓકે, અત્યારે ના લેવું હોય અને કોર્સ પૂરો થાય પછી લેવું હોય તો પણ લઈ શકો છો, પણ શરત એ છે કે ભાવ વધી ગયા હશે. અત્યારે તમે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એટલે આ માત્ર કરંટ અફેરની જ પ્રાઇસ લીધી છે તમારા પાસેથી, બરાબર? કરંટ અફેરનો તમે જોશો તો તમને ચારસો નવ્વાણું રૂપિયામાં છ મહિનાની વેલિડિટીનો કોર્સ છે આપણો, એની જગ્યાએ એક વર્ષની વેલિડિટી મળે છે તો પ્રાઇસ છે ડબલ છે. ઓકે, તો જેમને ઈચ્છા છે બરાબર એ જોડાઈ શકે છે. અત્યારે માત્ર ને માત્ર કરંટ અફેરની પ્રાઇસ પે કરીને તમે બીજા વિષયો અમને મફતમાં મેળવી શકો છો. ઓકે, બાકી વધારે પૂછપરછ કરવી હોય તો આ હેલ્પલાઇન નંબર છે એમાં ફોન કરીને પૂછી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર વોટ્સએપમાં મેસેજ કરી શકો છો. ઓકે, હવે બીજી વસ્તુ, વિડીયો શરૂ કરું એ પહેલા થોડીક રિવિઝન પીડીએફ વિશે માહિતી આપી દઉં. ઓકે, આ રિવિઝન પીડીએફ છે કરંટ અફેરના બંને કોર્સમાં છે. ઓકે, ચારસો નવ્વાણું વાળો કોર્સ જેમાં ડાઉનલોડ અને પ્રિન્ટ નથી થતું અને એકવીસો ને નવ્વાણું વાળો કોર્સ જેમાં ડાઉનલોડ અને પ્રિન્ટ થાય છે. આ બંને કોર્સની અંદર છે રિવિઝનની પીડીએફ અવેલેબલ છે. જેમણે પ્રિન્ટ પ્રિન્ટ વાળો કોર્સ લીધો છે એ પ્રિન્ટ કાઢી શકશે રિવિઝન પીડીએફની, અને જે ચારસો નવ્વાણું વાળો કોર્સ છે જેમની પાસે એ લોકો માત્ર ને માત્ર એપ્લિકેશનમાંથી પીડીએફ છે વાંચી શકશે. ઓકે, રિવિઝન પીડીએફમાં શું છે તો કે કે અગત્યના યુદ્ધ અભ્યાસ છે, બરાબર, એક જ પીડીએફની અંદર લઈ લીધા છે. ઓકે, અગત્યની જે કોન્ફરન્સ સમિટો હોય છે એક પીડીએફની અંદર લઈ લીધી છે. નિયુક્તિઓ અમુક અમુક થઈ હોય પદ ઉપર તો એ બધી નિયુક્તિઓ એક પીડીએફની અંદર લઈ લીધી છે. તો આવા ટોપિક પ્રમાણે જેટલા પણ પોસિબલ છે એટલા સ્પેસની આખી અલગ પીડીએફ છે, સ્પોર્ટ્સની અલગ પીડીએફ છે કે જ્યાં ટુર્નામેન્ટોનું આયોજન થયું હોય, તો એ બધું જ છે એક આખા અલગ પીડીએફ બનાવીને આપણે એ બધું મૂકેલું છે. ઓકે, તો રિવિઝન પીડીએફ છે તમને પરીક્ષા માટે ખૂબ જ હેલ્પફુલ થશે, ઉપયોગી બનશે. તો હમણાં જેટલી પણ પરીક્ષા આવે છે એ પરીક્ષાની તારીખ પહેલા આપણે આ પીડીએફ છે બનાવીને આપણે એપ્લિકેશનમાં મૂકી છે.
ઘણા સમયથી મેં તમને પ્રોમિસ આપ્યો હતો psi ની પરીક્ષા ગઈ ત્યારે કે psi માં જે રીતે આપણે આ પીડીએફ બનાવેલી છે એ પ્રમાણે constable માં પણ બનાવશું, અને અત્યારે બનાવીને અપલોડ થઈ ચૂકી છે. પહેલી જૂને એનાઉન્સમેન્ટ કરી હતી કે ધીમે ધીમે કરતા આપણે બધી પીડીએફ બનાવશું. અત્યારે બનીને ઓલરેડી અપલોડ થઈ ચૂકી છે. આઠ તારીખે સીસીઈ ની એક્ઝામ છે. ઓકે, તો એ લોકો પણ આ પીડીએફ બે ત્રણ દિવસમાં આરામથી શાંતિથી વાંચી શકે એટલો સમય છે. ઓકે, રેલવેની શરૂ છે આરઆરબી ની, તો એ પંદર તારીખ સુધી છે શિફ્ટમાં એક્ઝામ લેવાની છે, તો એ લોકોને પણ આ યુઝ ઉપયોગી બનશે. અને લાસ્ટમાં છે constable, ઓકે, એ પંદર જૂને છે. તો તમામ જે પરીક્ષાઓ છે એની અંદર આ વસ્તુ છે તમને ઉપયોગી બનશે. ક્લિયર? તો ચાલો, સૌથી પહેલો ક્વેશ્ચન આઈપીએલ બે હજાર પચીસ નું ટાઇટલ. હવે બધાએ આ ક્વેશ્ચન ખબર જ છે. આજે આઈપીએલ બે હજાર પચીસ નું ટાઇટલ કોણે જીત્યું છે? ઓકે, તો મારે કેવું પડે એવું છે નહીં. ઓકે, તો આરસીબી. આરસીબી નું આ ટુર્નામેન્ટનું સૌથી પહેલું ટાઇટલ હતું અને જે પોતાની જે શું કહેવાય વિક્ટરી સેલિબ્રેટ કરતા હતા એ જગ્યાએ ભાગદોડના કારણે છે અત્યારે ન્યૂઝ જોયા હતા કે લગભગ અગિયાર જેટલા લોકો છે એમનું ડેથ થઈ ગયું છે. ઓકે, તો આ યાદ રાખીશું. ઓકે, રોયલ ચેલેન્જર બેંગ્લોર છે, બરાબર, એમણે આઈપીએલની જે ટુર્નામેન્ટ છે કેટલામી આવૃત્તિ હતી? અત્યારે અઢારમી આવૃત્તિ હતી. બે હજાર પચીસના રોજ એ ટુર્નામેન્ટ જીતી છે અને સૌથી પહેલી વખત આરસીબીએ ટાઇટલ જીત્યું છે એના ઇતિહાસમાં. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે પંજાબ કિંગ્સને હરાવીને આનું ટાઇટલ જીતેલું છે. ઓકે, બાકી જે વાત કરીએ તો આઈપીએલની અઢારમી આવૃત્તિ હતી. આયોજન કોણ કરે છે? તો કે બીસીસીઆઈ આનું આયોજન કરે છે. ઓકે, સૌથી જે પેલી મેચ હતી એ ઈડન ગાર્ડન સ્ટેડિયમમાં કોલકાતા ખાતે રમાઈ હતી. ઓકે, અને આ ટુર્નામેન્ટની અંદર છે ટોટલ દસ ટીમ છે એણે ભાગ લીધો હતો. ઇનામી રાશિ છે એ કેટલી છે? ઇનામી રાશિ છે આની વિજેતાને મળશે વીસ કરોડ રૂપિયા. એટલે કે કોણ કોણે લીધી છે આ ઇનામી રાશિની રકમ? તો કે રોયલ ચેલેન્જર બેંગ્લોર. ઓકે, સૌથી વધુ આઈપીએલ જીતનાર કોઈ ટીમ હોય તો એ છે ચેન્નાઈ સુપર કિંગ અને મુંબઈ ઇન્ડિયન. બંને પાંચ પાંચ વખત જીતી છે. સૌથી મોંઘા ખેલાડી હોય તો ઋષભ પંત છે. ઓકે, અને સૌથી પહેલી આઈપીએલ બે હજાર આઠમાં રમાઈ હતી, એમાં રાજસ્થાન રોયલ્સ વિજેતા બન્યું હતું. જેટલું પણ પોસિબલ છે એટલા ટુ the point વાળા જે ક્વેશ્ચન છે લેવાનો પ્રયાસ કર્યો છે. છતાં પણ કંઈ છૂટી જતું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો, બરાબર. મારી દ્રષ્ટિએ જેટલું પણ મેક્સિમમ બને છે એટલો બધો જ જે અગત્યના ટોપિક છે એ કવર કરવાનો પ્રયત્ન કરેલો છે. ઓકે, ચલો, કોઈ મને કહેશે કે આની જે ફાઇનલ મેચ હતી આ ટુર્નામેન્ટની, હમણાં જ જે ફાઇનલ મેચ રમાઈ એ કયા સ્ટેડિયમમાં રમાઈ અને કઈ જગ્યાએ રમાઈ છે એ તમારે મને કહેવાનું છે કોમેન્ટની અંદર. વુમન્સ પ્રીમિયર લીગની પણ વાત કરી લઈએ, આનું આયોજન પણ બીસીસીઆઈ કરે છે. આનું બે હજાર પચીસમાં જે વિજેતા બની મુંબઈ ઇન્ડિયન બની છે, દિલ્હી કેપિટલને એમણે પરાજય આપેલો છે.
એશિયાઈ એથ્લેટિક ચેમ્પિયનશિપમાં મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન કોનું છે? પ્રથમ સ્થાન ચીનનું છે, બીજો ક્રમ ભારતનો છે. ઓકે, તો હાલમાં જ એશિયાઈ એથ્લેટિક ચેમ્પિયનશિપ છે, બરાબર, એના આયોજન છે દક્ષિણ કોરિયામાં કરવામાં આવ્યું હતું. ઓકે, અને આ પહેલા દક્ષિણ કોરિયામાં બે વખત આયોજન થઈ ગયું, અત્યારે ત્રીજી વખત આયોજન થયું છે. ઓકે, પહેલા ઓગણીસો પંચોતેરમાં, પછી બે હજાર પાંચમાં અને હવે પચીસમાં દક્ષિણ કોરિયામાં આયોજન કરવામાં આવેલું છે. મેડલ ટેબલમાં પ્રથમ સ્થાન ચીનનું છે, ટોટલ બત્રીસ મેડલ અને ઓગણીસ ગોલ્ડ છે. ઓકે, બાકી ભારતે ટોટલ ચોવીસ મેડલ મેળવ્યા, જેમાંથી આઠ ગોલ્ડ મેડલ હતા. ભારત બીજા સ્થાને છે, ત્રીજો ક્રમ જાપાનનો છે. ક્લિયર? ભારત પાસે ટોટલ મેડલ ચોવીસ છે અને જાપાન પાસે ટોટલ મેડલ છે, બરાબર, એ અઠ્યાવીસ છે. છતાં પણ ભારત છે સેકન્ડ ક્રમે શું કામ છે? તો કે ભારત પાસે ગોલ્ડ વધારે છે. ઓકે, મલ્ટી હાલમાં જ વર્લ્ડ મલ્ટીપર્પસ સ્ક્લેરોસિસ ડે છે, આની ઉજવણી ક્યારે થાય છે? તો આ ત્રીસમી મે આ દિવસ ઉજવાય છે. ઓપ્શન ડી આપણો આન્સર બનશે. હાલમાં જ મલ્ટીપર્પસ મલ્ટિપલ સ્ક્લેરોસિસ ડે આની ઉજવણી ત્રીસમી મે બે હજાર પચીસે થઈ હતી. આ એકચ્યુઅલમાં છે, બરાબર, એમએસ એ મગજ અને કરોડરજ્જુ છે એને સંભવિત રીતે અક્ષમ રોગ છે, એટલે કે મતલબ કે એની નર્વ સેલને અફેક્ટ કરતો રોગ છે. મગજની જે નર્વ સેલ હોય, બરાબર, એના ઉપર અસર કરતો એક રોગ છે. ઓકે, આ રોગથી મગજ અને શરીરના જે અંગો વચ્ચેનું જે કમ્યુનિકેશન છે, જે ચેતાતંત્રના મારફતથી થતું હોય છે, બરાબર, એ તૂટી જાય છે. હું તમને આનું એક સિમ્પલ એક્ઝામ્પલ આપું, બરાબર. તમે કોઈ ગરમ વસ્તુ છે, બરાબર, એના ઉપર તમે હાથ અડાડો, બરાબર, તો એ ગરમ વસ્તુ છે એના ઉપર હાથ અડાડો એટલે તમારું સીધું રિએક્શન શું આવે છે? તો તમે હાથ છે તરત ખેંચી લો છો. તો એ સિગ્નલ કોણ પહોંચાડે છે? ચેતાતંત્ર છે મગજ સુધી એ સિગ્નલોનું વહન કરે છે. હવે આ આખી સિસ્ટમ જ ખોરવાઈ જાય, બરાબર, તો વ્યક્તિ છે, બરાબર, એને ખૂબ જ તકલીફ પડે છે. ઓકે, તો આ રોગનો કોઈ ઈલાજ નથી. આ રોગ માટે જે રોગના દર્દી છે મોટે ભાગે એકલતાપણું પણ અનુભવતા હોય છે. ઓકે, તો આની થીમ છે my M S diagnosis, my M S diagnosis. Okay, તો આ એની થીમ છે. ક્લિયર? ચાલો, તો આટલું આમાંથી યાદ રાખીશું. International Day of Innocent Children Victim of અગ્રેશનની ઉજવણી ક્યારે થઈ હતી? આ ચોથી જૂને ઉજવાય છે. ઓપ્શન બી આપણો આન્સર છે. યુનાઇટેડ નેશન્સ દ્વારા આ દિવસની ઉજવણી થાય છે, International Day of Innocent Children Victim of Aggression. Okay, તો આની ઉજવણી ચાર જૂને થાય છે, આક્રમણનો ભોગ બનેલા નિર્દોષ બાળકોનો આંતરરાષ્ટ્રીય દિવસ. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર દિવસ ઉજવે છે અને ઓગણીસો ને બ્યાસીમાં, બરાબર, આ દિવસની ઉજવણી માટે સંયુક્ત રાષ્ટ્રના દ્વારા પ્રસ્તાવ છે એને મંજૂરી આપવામાં આવી છે અને આ સમયે આ દિવસ છે લેબનોનના યુદ્ધના પીડિતો પર કેન્દ્રિત હતો. ઓકે.
બે હજાર પચીસ માટેની થીમ છે ચિલ્ડ્રન અંડર એટેક. હાલમાં જ આઠમો રાષ્ટ્રીય સામુદાયિક રેડિયો સંમેલનનું આયોજન ક્યાં થયું હતું? આ મહારાષ્ટ્રના મુંબઈ ખાતે થયું હતું, જે વેવ સમિટ હતી. ઓકે, તો એ વેવ સમિટ દરમિયાન છે આનું આયોજન કરવામાં આવેલું હતું. તો આઠમો આંતરરાષ્ટ્રીય સોરી આઠમો રાષ્ટ્રીય સામુદાયિક રેડિયો સંમેલન મહારાષ્ટ્રના મુંબઈમાં થયો છે. વેવ સમિટ દરમિયાન આયોજન થયું હતું. સૂચના પ્રસારણ મંત્રાલય અને ભારતીય જનસંચાર સંસ્થા બંને મળીને આયોજન કર્યું છે. આનું હેડક્વાર્ટર ક્યાં છે? તો કે દિલ્હીમાં છે. ટોટલ બીજી વસ્તુ, આ તો રાષ્ટ્રીય સામુદાયિક રેડિયો સંમેલનની વાત આવી. આવી જ રીતે રાષ્ટ્રીય સામુદાયિક રેડિયો પુરસ્કાર છે, એની દસમી આવૃત્તિ હતી. ટોટલ ચાર કેટેગરીની અંદર આ પુરસ્કાર આપવામાં આવ્યો, જેમાં જે પ્રથમ પુરસ્કાર મેળવે છે, એટલે કે પ્રથમ સ્થાન ઉપર જે રહે છે એને એક લાખ રૂપિયાની રોકડ પુરસ્કાર હતું. બીજા ક્રમે આવે એને પંચોતેર લાખ સોરી પંચોતેર હજાર, ઓકે, અને થર્ડ રેન્ક ઉપર આવે એને પચાસ હજાર. ક્લિયર? તો આટલી વસ્તુ યાદ રાખીશું. બાકી આ પુરસ્કારની શરૂઆત થઈ હતી અગિયાર બારમાં, સૂચના પ્રસારણ મંત્રાલય દ્વારા પુરસ્કાર આપવામાં આવે છે. ઓકે, આ દરમિયાન જ છે એક સંસ્થાની સ્થાપનાની જાહેરાત કરવામાં આવી હતી, એનું નામ છે Indian Institute of Creative Technology. આ પણ મહારાષ્ટ્રના મુંબઈમાં સ્થપાશે, Indian Institute of Creative Technology. Okay, અને ધ્યાન રાખજો, મહારાષ્ટ્રના મુંબઈમાં સ્થપાશે, નોન પ્રોફિટ કંપની બનશે. આ કંપનીની અંદર ચોત્રીસ ટકા હિસ્સો છે એ કેન્દ્ર સરકારનો રહેશે, બરાબર, અને ચૌદ ટકા હિસ્સો છે, બરાબર, એ મહારાષ્ટ્ર સરકારનો રહેશે. ઓકે, આમ બંનેનો મળીને કુલ કેટલું યોગદાન થયું? તો કે અડતાલીસ ટકા. તો બાકીનું બાવન ટકાનું શું થયું? બાકીનું બાવન ટકા જે છે એમાં છવ્વીસ ટકા સીસીઆઈ અને છવ્વીસ ટકા છે એ ફિક્કી છે રોકાણ કરશે. સૌથી મોટો હિસ્સો છે કેન્દ્ર સરકારનો છે ચોત્રીસ ટકા. ક્લિયર? તો એ યાદ રાખીશું. ભારતીય સેનાની ત્રિશક્તિ કોરે કયા સ્થળે એક અભ્યાસનું આયોજન કર્યું છે? તો પશ્ચિમ બંગાળ ખાતે એક અભ્યાસનું આયોજન કર્યું હતું ભારતીય સેનાની ત્રિશક્તિ કોરે. હાલમાં જ ભારતીય સેનાની ત્રિશક્તિ કોર સંયુક્ત અભ્યાસ નામથી એક અભ્યાસનું આયોજન કર્યું હતું અને આ અભ્યાસનું નામ છે સંયુક્ત અભ્યાસ. ઓકે, ત્રિશક્તિ કોર છે, બરાબર, એને તેત્રીસમી કોર અથવા તો ત્રિશક્તિ કોરના નામથી ઓળખવામાં આવે છે. ઓકે, એમના દ્વારા આનું આયોજન પશ્ચિમ બંગાળ ખાતે કરવામાં આવેલું છે. સ્થળનું નામ લખવું રહી ગયું છે, બરાબર, પશ્ચિમ બંગાળ, વેસ્ટ બેંગાલે કર્યું હતું, વેસ્ટ બેંગાલ ખાતે કરવામાં આવેલું હતું. આ જે કોર છે એ સિલિગુડી કોરિડોર ઉપર રક્ષા કરે છે ભારતની. અને બીજી વસ્તુ કે આ જે કોર છે એણે ભારત ચીનના યુદ્ધમાં પણ ભાગ લીધો હતો. એક ક્વેશ્ચન હવે તમારા માટે કહી દઉં છું, વિડીયો પોઝ કરીને આન્સર લખજો. ઓકે, ભારતની અંદર જે રાષ્ટ્રીય કટોકટી લાગેલી છે, બરાબર, એ કુલ કેટલી વખત લાગેલી છે, ઓકે, અને ક્યારે ક્યારે લાગેલી છે અને શેના કારણે લાગેલી છે, બરાબર, આ ત્રણ ક્વેશ્ચન તમારા માટે. ઓકે, એક તો રાષ્ટ્રીય કટોકટી છે એ ભારતમાં કેટલી વખત લાગેલી છે, કેટલી વખત, ક્યારે અને શેના કારણે. ઓકે, આ ત્રણ ક્વેશ્ચનના આન્સર તમારે મને કોમેન્ટમાં લખીને કહેવાના છે. ઓકે, ભારતીય વાયુસેનાએ પણ એક એક્સરસાઇઝ કરી, તેનું નામ હતું આક્રમણ એક્સરસાઇઝ, એને પણ યાદ રાખજો. પૂછી શકે આક્રમણ એક્સરસાઇઝ કોણે કરી, તો કે ભારતીય વાયુસેનાએ.
હાલમાં જ સ્ટ્રેટોસ્ફેરિક એરશિપ પ્લેટફોર્મનું ટેસ્ટિંગ ડીઆરડીઓએ કયા રાજ્યમાંથી કર્યું હતું? તો આ મધ્યપ્રદેશ ખાતેથી કર્યું હતું. આન્સર આવશે ઓપ્શન સી. તો હાલમાં જ ડીઆરડીઓએ સ્ટ્રેટોસ્ફેરિક એરશિપ પ્લેટફોર્મનું ટેસ્ટિંગ મધ્યપ્રદેશમાંથી કર્યું હતું. આ પ્લેટફોર્મ છે એ ડીઆરડીઓની એડીઆરડીઈ લેબોરેટરી બનાવ્યું. આમાં આ જે સ્ટ્રેટોસ્ફેરિક એરશિપ પ્લેટફોર્મ છે એ ધરતીથી સત્તરથી લઈને બાવીસ કિલોમીટરની ઊંચાઈ ઉડશે. ઓકે, આ આ જે પ્લેટફોર્મ છે, બરાબર, એને હાઈ એલ્ટિટ્યુડ સુડો સેટેલાઇટ પણ કહેવાય છે. સુડોનો જે સ્પેલિંગ છે, બરાબર, એ આવો કંઈક થાય છે, પી આવે સ્ટાર્ટિંગમાં, બરાબર, તો એ પણ યાદ રાખીશું. બાકી Mark two laser directed energy weapon છે એનું પણ નિર્માણ ડીઆરડીઓની એક હૈદરાબાદ ખાતે આવેલી લેબોરેટરીએ કર્યું હતું. Mark two laser directed weapon energy energy weapon. Okay, આ ડીઆરડીઓની હૈદરાબાદ ખાતે આવેલી એક લેબોરેટરી બનાવ્યું છે. આનું ટેસ્ટિંગ ક્યાંથી થયું? આનું આંધ્રપ્રદેશ ખાતેથી કર્યું હતું. આ જે ડિવાઇસ છે એમાં ત્રીસ કિલોવોટની લેઝર લાગેલી છે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ યાદ રાખવાના થશે. હાલમાં જ ચર્ચામાં રહેલ ઓપરેશન કાગાર હેઠળ કયા વર્ષ સુધીમાં ભારતમાંથી નક્સલ વિદ્રોહને સમાપ્ત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? બે હજાર છવ્વીસ સુધીમાં ભારતને નક્સલ મુક્ત બનાવવાનો ટાર્ગેટ છે. ઓકે, તો આ ઓપરેશન કાગારની પહેલ છે એ ક્યારે શરૂ થઈ હતી? બે હજાર ચોવીસમાં શરૂ કરી હતી અને લક્ષ્યાંક રાખ્યો હતો એ બે હજાર છવ્વીસનો રાખ્યો હતો કે બે હજાર છવ્વીસ સુધીમાં ભારતને નક્સલ મુક્ત અથવા તો નક્સલ વિદ્રોહ મુક્ત બનાવવું. નક્સલવાદ છે અને માઓવાદ પણ કહેવાય છે ઘણી વખત. ઓકે, ગૃહ મંત્રાલય છે, બરાબર, એ જ્યાં માઓવાદ હોય ત્યાં ગૃહ મંત્રાલય રેડ કોરિડોર જાહેર કરે છે. સીઆરપીએફના કોબ્રા કમાન્ડોને એવા વિસ્તારોમાં તૈનાત પણ કરે છે, કોબ્રા કમાન્ડોને. ક્લિયર? એક વાક્યના ક્વેશ્ચન જોઈએ ફટાફટ. હાલમાં જ કયા રાજ્યની સરકારે ગેટ ફાઉન્ડેશન સાથે મળીને ક્લાઇમેટ સ્માર્ટ એગ્રીકલ્ચર ટેકનોલોજી પર કાર્ય કરશે? તો ઓડિશાની સરકાર સાથે મળીને ગેટ ફાઉન્ડેશન બંને મળીને આ કાર્ય કરશે. હાલમાં જ લામા એપીઆઈ નું નિર્માણ કોણે કર્યું? મેટા નામની કંપની, જેમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધું જ આવી જાય છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, મોસ્ટ વોટ્સએપ ત્રણેય એક જ ની અંદર આવી જાય છે. તો એ મેટા છે, બરાબર, એ એમણે આ શરૂ કર્યું છે. ક્રાઇસિલ દ્વારા ભારતનો જે જીડીપી છે બે હજાર છવ્વીસ માટે કેટલો રહેવાનું અનુમાન છે? તો કે છ પોઈન્ટ પાંચ ટકા રહેશે એવું અનુમાન છે. હાલમાં જ કયા રાજ્ય છે એમણે ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમ હેઠળ સો ટકા સાક્ષર રાજ્ય જાહેર કર્યું છે? તો જે ઉલ્લાસ નવ ભારત સાક્ષર કાર્યક્રમ છે એના હેઠળ સો ટકા સાક્ષર રાજ્ય બન્યું ગોવા. એક બીજો સ્ટેટિસ્ટિકલ અને પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશન રિપોર્ટ હતો, એ પ્રમાણે પૂર્ણ સાક્ષર રાજ્ય મિઝોરમ છે. બરાબર, કંઈ ભૂલ નથી પ્રશ્નમાં, ધ્યાન રાખજો. બંને રિપોર્ટ અલગ અલગ છે અને બંને રિપોર્ટ પ્રમાણે જે રાજ્ય છે, બરાબર, એમના નામ પણ અલગ અલગ છે. તો બંને અલગ રિપોર્ટ છે, એટલે અહીંયા ગોવા આવશે, અહીંયા મિઝોરમ આવશે. બરાબર, નવ ભારત ઉલ્લાસ કાર્યક્રમ વાળું કે તો એમાં ગોવા આવશે. બરાબર, સ્ટેટિસ્ટિકલ પ્રોગ્રામ ઇમ્પ્લિમેન્ટેશનનો જે રિપોર્ટ છે સાક્ષરતાનો, એ પ્રમાણે કહે તો મિઝોરમ છે. એ આપણે બહુ ડિટેલમાં ચર્ચા કર્યો છે.
કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કયા સ્થળેથી કૃષિ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન શરૂ કર્યું છે? તો ઓડિશાના ભુવનેશ્વરથી શરૂ કર્યું હતું. હાલમાં જ બે હજાર પચીસ માટે Princess of Asturias Sports Award કોને મળ્યો છે? સેરેના વિલિયમ્સને મળ્યો, તો અમેરિકાના ટેનિસ પ્લેયર છે. એક હજાર કરોડના ખર્ચથી ભારતમાં સૌપ્રથમ એઆઈ સેઝ છે કયા સ્થળે લોન્ચ થયું? નવા રાયપુર ખાતે લોન્ચ થયું, છત્તીસગઢમાં આવેલું છે. રાજીવ કૃષ્ણ કયા રાજ્યના નવા ડીજીપી બન્યા? ઉત્તર પ્રદેશના બન્યા. ચીન દ્વારા કયા સ્થળેથી આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતા સંગઠનની સ્થાપના કરવામાં આવેલી? તો આંતરરાષ્ટ્રીય મધ્યસ્થતા સંગઠન છે એ ચીને હોંગકોંગમાં સ્થાપ્યું હતું. દિવ્યાંગજનોને સશક્ત સશક્ત બનાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ પર એક રાષ્ટ્રીય સંમેલનનું આયોજન કયા સ્થળે થયું? આ કર્ણાટકના બેંગ્લોર ખાતેથી કર્યું હતું. હાલમાં જ ચોત્રીસ ડિજિટલ, ડિજિટ નહીં ડિજિટલ, ઓકે, ચોત્રીસ ડિજિટલ ન્યાયાલયનું ઉદ્ઘાટન છે કયા સ્થળેથી કરવામાં આવેલું છે? તો આ નવી દિલ્હી ખાતેથી કરવામાં આવ્યું હતું. ચર્ચામાં રહેલ ભારતીય સર્વેક્ષણ વિભાગ, જેને સર્વે ઓફ ઇન્ડિયા પણ કહેવાય છે, આ કયા સ્થળે, આની સ્થાપના ક્યારે થઈ હતી? સત્તરસો સડસઠમાં સ્થાપના થઈ, ઉત્તરાખંડના દેહરાદૂનની અંદર આ આવેલી છે. જહાજ નિર્માણ, જહાજ રિપેરિંગ અને જહાજ પુનર્ચક્રીકરણ માટેની નીતિ લાવનારું ભારતનું સૌથી પહેલું જે રાજ્ય બન્યું એ કયું બન્યું? આ મહારાષ્ટ્ર બન્યું છે. પ્રથમ રાષ્ટ્રીય મધ્યસ્થતા સંમેલન બે હજાર પચીસનું આયોજન ક્યાં થયું? રાષ્ટ્રીય મધ્યસ્થતા સંમેલન નવી દિલ્હીમાં થયેલું. અને લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ઈ કલ્યાણ પોર્ટલ શરૂ કરવામાં આવેલું? હિમાચલ પ્રદેશની સરકારે આ શરૂ કર્યું છે. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. પાંચમી જૂનના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ આવતીકાલે છઠ્ઠી જૂનના વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.